સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. તો આજે આપણે બનાવીશું એકદમ નવું જ શાક, જે તમે ક્યારેય ખાધું પણ નહીં અને જોયું પણ નહીં હોય. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 4 અળવીના પાન લઈ લીધા છે, જે નાની સાઈઝના છે અને ઉપરની નસો છે વચ્ચેની એ મેં કાઢી લીધી છે. તો આ રીતે મેં ચારેય પાનમાંથી જે વચ્ચેની નસો હોય છે એ કાઢી લીધી છે. તો અહીંયા મેં 4 પાન લઈ લીધા છે. તો ચારેયને આપણે ભેગા કરી લઈશું. આ રીતે ભેગા કરીને આપણે એને ઝીણી સાઈઝનું કટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે રોલ બનાવી લઈશું અને એક બાઉલમાં આપણે એને ઝીણા ઝીણા કટ કરી લઈશું. તો આ રીતે આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. તો આ રીતે ઝીણી ઝીણી સાઈઝમાં આપણે કટ કરી લઈશું. તો અહીંયા અળવીના પાનને મેં આ રીતે ઝીણી સાઈઝમાં કટ કરી લીધા છે. તો હવે આમાં આપણે બીજી વસ્તુ એડ કરીશું. તો અહીંયા મેં 1 કપ બેસન લઈ લીધો છે, એ આપણે એડ કરી લઈશું. હવે એમાં બીજા મસાલા એડ કરીશું. તો આમાં આપણે અડધી ચમચી કરતાં થોડીક ઓછી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે લઈ લેવાનું. થોડોક ગરમ મસાલા પાવડર એડ કરીશું અને પચવામાં શાક આપણું થોડુંક હળવું રહે એ માટે થોડોક ચપટીક અજમો એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અને હવે આમાં આપણે 3 ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ ગયા ત્યારબાદ આપણે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશું. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે ખીરું તૈયાર કરી લઈશું. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો આપણું ખીરું બનીને તૈયાર છે. આ રીતનું બનાવી લીધું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો આને આપણે ગ્રીસ કરેલી ડીશમાં એડ કરી લઈશું. તો અહીંયા મેં ગ્રીસ કરી લીધી છે ડીશને. આ બધું જ ખીરું આપણે એમાં એડ કરી લઈશું. હવે એડ કર્યા બાદ સરસ રીતે એને આપણે ડીશમાં ફેલાવી લઈશું.
અને આને આપણે બાફવા માટે મૂકી દેવાનું છે. તો સરસ રીતે ફેલાવી લીધું છે. તો હવે આને બાફવા માટે મૂકી દઈએ. તો અહીંયા ઢોકળિયામાં મેં સરસ રીતે પાણી ગરમ કરી લીધું છે. તો એમાં આપણે આ ડીશ મૂકીને 12થી 15 મિનિટ સુધી સરસ રીતે બફાવા દઈશું. તો આપણું બેસન અને પાતરાની ઢોકળી બફાય ત્યાં સુધી આપણે એક ગ્રેવી માટેની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, એક મોટું ટમેટું લીધું છે, એક લીલું મરચું, એક આદુનો ટુકડો અને 7થી 8 લસણની કળી લઈ લીધી છે. તો આપણે એને એક મિક્સર જારમાં એડ કરી લઈશું. ટમેટાના આપણે મોટા ટુકડા કરી લઈશું. અત્યારે ટમેટા ખૂબ જ મોંઘા છે, તો આ ટમેટાની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. તો એ જ રીતે આપણે ડુંગળીને મોટી સાઈઝમાં કટ કરી લઈશું. આ શાક એકવાર તમે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને બીજી વાર પણ બનાવીશો. તો લસણ અને આદું પણ એડ કરી લઈશું. હવે આમાં થોડુંક 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી લઈશું અને એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણી પેસ્ટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે વઘારમાં એડ કરવાની છે. 13થી 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણું પાંદડા અને બેસનનું મિશ્રણ સરસ રીતે ચડી ગયું છે. તો આપણે ડીશને બહાર કાઢી લઈશું. તો આ મિશ્રણને આપણે કટ કરી લઈશું. નાની નાની સાઈઝમાં આપણે એને કટ કરી લેવાના છે. આ રીતે પીસ કરીને એની આપણે નાની નાની ઢોકળી બનાવી લઈશું. આ રીતે આ ઢોકળી તમે બાફેલી ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ ઢોકળીને આપણે થોડી વાર માટે સાઈઝમાં મૂકી દઈશું અને વઘારની તૈયારી કરી લઈશું. તો અહીંયા કડાઈમાં મેં મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. એક તમાલપત્રનું પાન, બાદિયાના ટુકડા, 2 સૂકા મરચાં અને એક તજનો ટુકડો ઉમેરીશું અને ચપટી હિંગ એડ કરીશું. અને જે આપણી ગ્રેવી બનાવેલી છે તે એમાં એડ કરી લઈશું.
અને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીને તેલમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીશું અને ઢાંકીને આપણે સારી રીતે ગ્રેવીને પકવી લઈશું, જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ના પડવા લાગે. તો 3-4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. હવે એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા જેટલું તમને તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાનું. અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું તો આપણે એડ કરી લીધેલું જ છે. તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું અને સરસ રીતે તેલમાં સાંતળી લઈશું, જ્યાં સુધી મસાલા આપણા સરસ રીતે તેલમાં સંતળાઈ ન જાય. તે આ રીતે હલાવીને આપણે તેલમાં મસાલા સરસ રીતે સાંતળી લઈશું. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે જેટલી ગ્રેવી રાખવાનું હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, કારણ કે આપણે થોડુંક ગ્રેવીવાળું બનાવવાનું છે. તો હવે આને આપણે ઉકળવા દઈશું. તો અહીંયા મેં આ 3થી 4 ટુકડા ઢોકળીના છે એને મેં આ રીતે ભાંગી લીધા છે, જેથી કરીને આપણી ગ્રેવી ઘાટી બને. તો એને આપણે એડ કરી લઈશું અને બંધ કરીને આપણે ઉકળવા દઈશું સારી રીતે. તો ગ્રેવી આપણી સરસ રીતે ઉકળવા લાગી છે. તો એમાં આપણે ઢોકળીના પીસ એડ કરી લેવાના છે. આ રીતે મેં પીસ કરી લીધા છે, એ એડ કરી લઈશું. આ ઢોકળીને તમે 3થી 4 દિવસ માટે ફ્રીજમાં પણ સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ તમારે આ શાક બનાવવું હોય ત્યારે બનાવીને ઉપયોગ કરી શકો છો.
હવે સરસ રીતે ગ્રેવીમાં આપણે મિક્સ કરી લઈશું અને 7થી 8 મિનિટ સુધી આપણે એને ગ્રેવીમાં સરસ રીતે પાકવા દઈશું, જેથી કરીને ગ્રેવીના મસાલા સરસ રીતે ઢોકળીમાં ચડી જાય. તો આ રીતે ઢાંકીને આપણે 7થી 8 મિનિટ સુધી થવા દઈશું. તો 7-8 મિનિટનો સમય થઈ ગયો છે અને આપણે ઢોકળી સરસ રીતે ચડી ગઈ છે. ગ્રેવી પણ આપણી માપની જ રહી છે. તો હવે આમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું અને થોડાક દાણા ખાંડના એડ કરીશું. અહીંયા તમને ગળ્યું પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સરસ રીતે લીંબુ અને ખાંડ મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે આપણે થવા દઈશું. તો 1 મિનિટ બાદ આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી લઈશું અને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું એકદમ ગરમા ગરમ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે એકવાર ટ્રાય કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. એકદમ સહેલી રીતે આ બનીને તૈયાર થઈ જતું હોય છે. તો તૈયાર છે આપણું સરસ મજાનું એકદમ નવું જ શાક. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થયું છે. આ શાકને તમે બેસન અને અળવીના પાનની ઢોકળીનું શાક પણ કહી શકો છો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વીડિયો કેવો લાગ્યો.